કાર્યસ્થળ પર અસરકારક માહિતી સંચાર. Effective Communication at Work Site. એક કોન્ટ્રાક્ટરને કામ માટે આખા દિવસમાં ઘણા લોકોને મળવાનું થાય છે, જેમાં શ્રમિક, ક્લાયન્ટ, વેન્ડર્સ, એન્જિનિયર્સ વગેરે લોકો હોય છે. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર આ બધાની સાથે સારી રીતે કામ થવા માટે સારો સંવાદ થવો જરૂરી છે. કોન્ટ્રાક્ટરના અસરકારક માહિતી સંચાર કુશળતા દ્વારા આ કામ સરળતાથી થાય છે. અસરકારક માહિતી સંચાર શું છે? યોગ્ય સૂચનાને યોગ્ય રીતે એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી પહોંચાડવાને જ માહિતી સંચાર એટલે કે કમ્યુનિકેશન કહે છે. આ ટીમવર્કને પ્રોત્સાહન આપવામાં અને ગેરસમજ રોકવામાં મદદ કરે છે. અયોગ્ય માહિતી સંચારને કારણે કાર્યક્ષેત્ર ઉપર કામમાં નુકસાન થઈ શકે છે, જેના પરિણામ રૂપે ફરીથી કામ કરવું મુશ્કેલ બની શકે છે. કામમાં વિલંબ થવો અને લોકો સાથેના પરસ્પર સંબંધો બગડવા જેવી સમસ્યાઓ આવે છે. અસરકારક માહિતી સંચાર દ્વારા આ તમામ સંભવિત મુશ્કેલીઓથી બચી શકાય છે. સ્પષ્ટ અને અસરકારક માહિતી સંચાર કાર્યસ્થળે શ્રમિકને જોખમની ચેતવણી અને સુરક્ષા પ્રોટોકોલ જેવી મહત્વપૂર્ણ સુરક્ષા જાણકારી આપવામાં મદદ કરે છે. કાર્યક્ષેત્રમાં એન્જિનિયર, કોન્ટ્રાક્ટર અને સબકોન્ટ્રાક્ટર સહિત ઘણી ટીમો શામેલ હોય છે. આ ટીમના સભ્યોમાં સમન્વય અને સહયોગ જાળવી રાખવામાં અસરકારક માહિતી સંચાર મદદ કરે છે. કામનું એક સ્પષ્ટ અને લેખિત દસ્તાવેજીકરણ અસરકારક માહિતી સંચારની એક ટેકનિક છે. કામમાં થનાર મહત્વપૂર્ણ નિર્ણય, કામમાં આવનાર બદલાવ અને કામની યોજનાઓનું દસ્તાવેજીકરણ કરવામાં આવે છે અને આને સંબંધિત વ્યક્તિ અથવા ટીમ સાથે શેર કરવું જોઈએ, જેથી જરૂર પડે ત્યારે તેનો સંદર્ભ લઈ શકાય. વોટ્સએપ, ટેક્સ્ટ મેસેજ, ઈમેલ આના દ્વારા ટીમમાં માહિતી સંચાર પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવામાં મદદ મળે છે. અસરકારક માહિતી સંચાર એક સફળ કોન્ટ્રાક્ટર બનવામાં મદદ કરે છે. આ એક સફળ વ્યવસાયનો પાયો છે.